આગની ધડાકામાં યુનિટના માલિક અને એક કર્મચારી ગંભીર રીતે દાઝ્યા હતા બંનેને તુરંત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે જ્યાં તેમની હાલત ગંભીર જણાવાઈ રહી છે ઘટનાની માહિતી મળતા જ ત્રણ ફાયર સ્ટેશનોથી છ થી વધુ ફાયર ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી ફાયર ફાઇટર્સે મિનિટોની અંદર જ આગ પર કાબુ મેળવી લીધો હતો અને એસી થી વધુ કેમિકલ ભરેલા ડ્રમ સુધી આગ પ્રસરતી અટકાવી હતી તેમની ઝડપી કાર્યવાહીથી મોટી દુર્ઘટના ટળી હતી

જે અંગે સખ્ત પગલા લેવાની માંગ કરી છે